સુરત શહેરમાં બે ઇંચ વરસાદ વરસ્યો છે અને સુરતના કતારગામમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. ગોટાલાવાડી મેઇન રોડ પર ભરાયા પાણી. પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી થઈ રહી છે. સુરત શહેરમાં એક દિવસ વરસાદે વિરામ લીધો. ગઈકાલ મોડી રાત્રે ધીમી ધારે વરસાદ વરસ્યો અને આજે સવારે ધોધમાર વરસાદ વરસતા આ દ્રશ્યો દેખાઈ રહ્યા છે. વાહન ચાલકોને હાલાકી. મનીષ જોડાઈ ગયા છે. મનીષ, વરસાદ આવે એ સૌને રાહત આપે છે, પરંતુ મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી ફેલ જવાના કારણે લોકોને આ વરસાદ જે છે હાલાકીનો સામનો કરાવે છે. કેવા દ્રશ્યો જોવા મળ્યા કતારગામ વિસ્તારમાં?
બિલકુલ, વાત કરીએ તો સુરત શહેરમાં વહેલી સવારથી જે રીતના વરસાદ વરસી રહ્યો છે ત્યારે અનેક જગ્યા પર પાણી ભરાવાની જે સમસ્યા છે તે હજી પણ યથાવત છે. ત્યારે ખાસ કરીને વાત કરીએ તો સુરતના કતારગામ વિસ્તારમાં આવેલા ગોટાલાવાડી મેન રોડ છે ત્યાં આગળ પાણી ભરાવાની સમસ્યા છે તે ફરીથી સર્જાઈ હતી. કતારગામ ગોટાલાવાડીમાં જે કહેવાય કે પહેલી વાર આવી રીતના પાણી ભરાવાની સમસ્યા નથી સર્જાઈ, અનેક વાર અહીં આગળ પાણી ભરાય છે અને વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. જે રીતના મહાનગરપાલિકા તરફથી પ્રી મોન્સૂન કામગીરીના દાવા કરવામાં આવી રહ્યા હતા કે આ વખતે કઈ પણ જગ્યા પર પાણી નહીં ભરાય અને જે કહેવાય કે સુરતીવાસીઓને હાલાકી વેઠવાનો વારો નહીં આવે, પરંતુ પરિસ્થિતિ બિલકુલ અલગ જ દેખાઈ રહી છે. ખાસ કતારગામ વિસ્તારમાં જે રીતના પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી રહી છે અને આ રીતના પાણી ભરાવાને લઈને જે મહાનગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરીની છે તે પોલ ખોલી રહી છે તેવું લાગી રહ્યું છે કે પ્રી મોન્સૂનના નામ પર જે લાખો રૂપિયા ખર્ચવામાં આવે છે તે માત્ર ને માત્ર કાગળ પર ખર્ચા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે કતારગામ વિસ્તારમાં ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા સર્જાતી હોય છે અને ફરીથી થોડા વરસાદમાં જે રીતના અત્યારે પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે તેને લઈને અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે મહાનગરપાલિકા ઉપરથી. સ્થિતિ.
આભાર મનીષ તમામ વિગતો માટે.